લોકોને ઘણીવાર લગ્ન, બાળકોના ઉચ્ચ અને શિક્ષણ, મકાન, મેડિકલ ઇમરજન્સી માટે તાત્કાલિક પૈસાની જરૂર પડે છે. આવી રીતે પરિસ્થિતિમાં સામનો કરવા માટે કેટલાક લોકો ઇમરજન્સી ફંડ બનાવી રાખે છે. જો કે આ ઘણા લોકો પાસે આવું ફંડ હોતું નથી. નાણાકીય જ્ઞાન મુખ્ય કારણ એ છે કે ઇમરજન્સી ફંડમાં આવેલા જે લોકોને ઘણીવાર બેંકમાંથી પર્સનલ લોન લેતા આવે હોય છે. જેમાંથી જો પર્સનલ લોન લેવાનું હોય છે વિચારી શકે તો પણ સમસ્યાઓનું નાણાકીય નુકસાન ટાળવા માટે તે કેટલીક મહત્તમ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ કે આ બાબતો અવગણના કરવામાં આવેલી લોકોને દેવામાંથી જાળમાં ફસાઈ જાય. કેટલીક મહત્તમ બાબતો ધ્યાનમાં રાખીને કે મુશ્કેલી બચી શકો છો. જે નાણાકીય સમજણમાં સૌથી મહત્તમ છે પાસામાં હોવાનું છે કે કેટલીક કારણમાં લોન લઈને કે છે કે આવશ્યકમાં વ્યસ્ત ખર્ચના તફાવતમાં જવા આવે છે. જો કે ફક્ત બાળકોના ઉચ્ચ શિક્ષણ, મકાનમાં મેડિકલ ઇમરજન્સી માટે જ પર્સનલ લોન લેવામાં આવે છે. જે યોજનાઓ બનાવવામાં આવે ઘણા મુસાફરી, મોંઘા ફોનમાં અથવા કે ખરીદવા માટે વ્યક્તિનું લોન લે છે. આ ટાળવું જોઈએ કે ઈએમઆઈમાંથી સમય ચૂકવણી. પર્સનલ લોન લેતી વખતે તમારે તમારા માસિક બજેટની ઈએમઆઈની મેનેજમેન્ટ કરવું જોઈએ. તમારા બજેટમાં ઈએમઆઈ રકમ સમાવેશ ન થતા એ શક્તિ તમારી લોનને ટેન્યુઅર અને લંબાઈનું વિચાર જોડી વિચારવું જોઈએ. જે ઈએમઆઈમાં ચૂકવવામાં આવે તો નિષ્ફળતા સીઆઈબીએલમાં સ્કોરમાં નુકસાન પહોંચાડી શકે છે. જે પર્સનલ લોનને પ્રીપેમેન્ટ કરો છો જે તેમાં તેની રકમ આવક તથા જેમાં તે પહેલાં તમારું પર્સનલ લોન પ્રીપેમેન્ટ કરવામાં અસકાશો જેને આ ચોક્કસમાં કેટલાક ચાર્જ લાગી શકે, પરંતુ તે વ્યાજ ઘટાડવામાં મદદ કરી શકે છે.